હજાર એક દીવડાની આરતી કરવામાં આવી દેશભરમાં મા જગતજનની જગદંબાના ઉપાસના અને આરાધના પર્વ નવરાત્રીની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે આઠમી નવરાત્રી નિમિત્તે ગઢ ભીખાપુરા ખાતે આવેલા અંબે માતાના મંદિરે ભક્તો દ્વારા એક હજાર એક દીવડાની આરતી ઉતારવામાં આવી હતી ગઢ ભીખાપુરા ગામ આજુબાજુના બત્રીસ જેટલા ગામોનું મુખ્ય મથક હોય અહીં નવરાત્રીમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ગરબા રમવા આવતા હોય છે માતાજીના ગરબા રમીને માની આરાધના કરતા હોય છે ચાલુ સાલે પણ ગઢ ભીખાપુરા યુવક મંડળ દ્વારા નવરાત્રી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ગરબામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ગરબા રમવા આવે છે દરરોજ નવા નવા કલાકારો માતાજીના ગરબા ગૌરાવતા હોય છે

આજ રોજ આસો સુદ આઠમના નવરાત્ર નિમિત્તે ગણબીખાપુરા માતાજીના મંદિરના પટાંગણમાં એક હજાર આઠ દીવડાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આજુબાજુ ગામોમાંથી બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અમે ગણબીખાપુરા નવરાત્રિ આયોજક મિત્રો મંડળ દ્વારા આ સૌ માઈ ભક્તોનો દિલના અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ જ રીતે અમને સાથ સહકાર આપતા રહે અને અગાઉના વર્ષોમાં પણ આ રીતના આયોજન સફળ આયોજનમાં અમને સહભાગી બને એવી માતાજીને પણ પ્રાર્થના કરીએ મિનેશ પરમાર આજ રોજ ભીખાપુરા ગળ ના બજારની અંદર માતાજીના પઠાંગણ અંદર નવરાત્રી મહોત્સવ એટલે કે આપણા હિન્દુ ધર્મો નો મોટા મોટો તહેવાર ગણાય છે આજે આઠમ શોધ અને માતાજીનો હવનના ભાગરૂપે આજે એક હજાર એક દીવડાની મહાઆરતીનું આયોજન થયું છે એમાં આજુબાજુના તમામ માઈ ભક્તો મોટી સંખ્યાની અંદર હાજર અને ઉપસ્થિત રહ્યા અને આરતીનો લાભ લીધો છે આ પ્રસંગની અંદર અમારા આયોજકો સર્વે ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને આનંદની લાગણી અનુભવે છે નામ નામ બોલ બોલ નરેન્દ્રસિંહ ઠાકોર ભીખાપુરા